ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું આઠમું ચેપ્ટર પર્યાવરણ અને વર્તન. એમનો વેરી વેરી most IMP પ્રશ્ન છે માનવ વર્તનની પર્યાવરણ પર અસર. આગળના જે પ્રશ્ન આપણે જોયો હતો તેમાં જોયું હતું માનવ વર્તન પર પર્યાવરણની અસરો. માનવ વર્તન પર પર્યાવરણની જે અસર થાય છે તે જોયું હતું. આજે માનવ વર્તનની પર્યાવરણ પર શું અસર થાય છે તે જોવા જઈ રહ્યા છે. મિત્રો, આ બે પ્રશ્ન તમને અલ્ટરનેટ પરીક્ષામાં વારાફરતી પૂછાતા હોય છે. કાં તમને માનવ વર્તન પર પર્યાવરણની અસરો પૂછાય છે અથવા માનવ વર્તનની પર્યાવરણ પર અસરો પૂછાતી હોય છે. તો આપણે આ પ્રશ્નની ચર્ચા કરીએ કે માનવ વર્તનની પર્યાવરણ પર શું અસરો થતી જોવા મળે છે. તો કે પર્યાવરણના મનોવિજ્ઞાનની વ્યાખ્યા વર્તન અને ભૌતિક બાબતોની આંતરક્રિયાના સંદર્ભમાં આપવામાં આવે છે. આ આંતરક્રિયા દ્વિમાર્ગી છે, એટલે કે પર્યાવરણની આપણા વર્તન પર અસર થાય છે અને આપણું વર્તન પર્યાવરણને અસર પહોંચાડે છે. એટલે કે બંને તરફ પર્યાવરણની આપણા પર અસર થતી હોય તો આપણે વર્તનની પણ પર્યાવરણ પર અસર એક યા બીજા સ્વરૂપે પહોંચતી હોય છે. અહીં આપણે માનવ એટલે કે પ્રવૃત્તિઓની પર્યાવરણ પર, માનવ પ્રવૃત્તિઓ જે છે, માનવી જે પ્રવૃત્તિઓ કરે છે તેની પર્યાવરણ પર થતી અસરોની સમજૂતી મેળવીશું. એટલે કે માનવ વર્તનની પર્યાવરણ પર શું અસર થાય છે તે જોવાની છે. માનવી જે વાતાવરણમાં રહે છે તેની તેના વર્તન પર સૂક્ષ્મ છતાં ક્રમિક રીતે અસરો વધતી જાય છે. કોઈ વ્યક્તિ કાર ચલાવતી હોય, પરફ્યુમ છાંટતી હોય, રસોઈ બનાવતી હોય કે કચરો કાઢે ત્યારે તેની પર્યાવરણ પર અસર થાય છે. એટલે કે તમે જે કાર્ય કરો છો, જે ક્રિયા કરો છો તેની એક યા બીજા સ્વરૂપે પર્યાવરણ પર અસર થતી જોવા મળે છે. વ્યક્તિગત રીતે કોઈ પણ કાર્ય કરતા હોઈએ ત્યારે પર્યાવરણની ગુણવત્તા પર ખૂબ સૂક્ષ્મ પરંતુ તત્કાલીન અસર થતી હોય છે. પૃથ્વી પર રહેતા અબજો લોકો એક યા બીજા રીતે પર્યાવરણને ખરાબ અસર પહોંચાડતા રહે તો સરવાળે પર્યાવરણમાં નોંધપાત્ર રીતે પ્રદૂષણ થશે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ હવા પ્રદૂષણ છે, ઘોંઘાટ પ્રદૂષણ છે, પાણી પ્રદૂષણ છે, જમીન પ્રદૂષણ છે. આવા કેટલા પ્રકારના પ્રદૂષણો જે છે તે થતા જોવા મળે છે અને તે પ્રદૂષણો સરવાળે આપણને નુકસાન કરતા હોય છે. તો આ જે પ્રદૂષણ છે એ કઈ રીતે ફેલાય છે? તો કે આપણે જે કાર્ય કરીએ છીએ, આપણે જે વર્તન કરીએ છીએ તેના આધારે. કાર ચલાવીએ છીએ, કારમાંથી ધુવાડો નીકળે છે, તો એ હવા પ્રદૂષણ ફેલાવે છે. કારમાં બેઠા બેઠા આપણે હોર્ન બજાવીએ છીએ તો એ ઘોંઘાટ પ્રદૂષણ કરે છે. તો આ રીતે પર્યાવરણ પર તેની અસર થતી જોવા મળે છે. આ પ્રદૂષણની આપણા જીવન પર પ્રતિકૂળ અસરો જોવા મળે છે, જેથી સમગ્ર વિશ્વમાં પ્રત્યેક વ્યક્તિએ લાંબા ગાળે ગંભીર ભયનો સામનો કરવો પડશે. જે જીવનને આધાર આપે છે તેમજ જીવનને આગળ ધરાવે છે. આવા પર્યાવરણમાં માનવ પ્રવૃત્તિઓની અપરિવર્તનશીલ અને હાનિકારક ફેરફારો થઈ રહ્યા છે. તો આપણે જોઈએ માનવ વર્તનની પર્યાવરણ પરની જે અસરો છે તેમાં પહેલું છે કુદરતી સંસાધનોનો દુરુપયોગ. આપણે જાણીએ છીએ કે આપણને કુદરતી સંસાધનો ઘણા મળેલા છે. કુદરતી સંસાધનો એટલે શું? તો કે હવા, પાણી, જંગલો, ખીણો, તો આ બધું જે છે એ કુદરતી સંસાધન છે. પણ આ કુદરતી સંસાધનોનો આપણે દુરુપયોગ કરીએ છીએ, એટલે કે જંગલોનો આડેધડ વિનાશ કરી અને સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરતા જઈએ છીએ. પાણી તો કે એમને પ્રદૂષિત કરીએ છીએ. હવા જે મળેલી છે કુદરતી રીતે તેને પણ આપણે પ્રદૂષિત કરીએ છીએ. તો આ બધાની અસર એક યા બીજા સ્વરૂપે આપણા પર થતી જોવા મળે છે. તો કુદરતી સંસાધનોનો દુરુપયોગ, તો કે પર્યાવરણમાંથી કુદરતી રીતે પ્રાપ્ત થતી સંપત્તિની ચોક્કસ મર્યાદાઓ છે. તમે વૃક્ષો વાવો નહીં અને જંગલો કાપ્યા જ કરો, કાપ્યા જ કરો, તો એક સમય એવો આવે કે જંગલોનો નાશ થાય. હવા શુદ્ધિકરણ માટેના કોઈ જ પ્રયાસો ન કરે અને શુદ્ધ હવાનો તમે દુરુપયોગ કરો અથવા એમાં પ્રદૂષણ ફેલાવો તો શુદ્ધ હવા છે એક દિવસ પ્રદૂષિત બની જશે. એ જ રીતે પાણીનો દુરુપયોગ કરશો, પાણીને તમે વહેતું રાખશો, નાના બાળકો હોય તેને પણ તમે જુઓ છો અભ્યાસમાં આવતું હોય છે કે જળ બચાવો, જીવન બચાવો, વૃક્ષો વાવો, હરિયાળી લાવો, વરસાદ લાવો. તો આવું બધું કહેવા પાછળનો આશય શું છે? તો કે પર્યાવરણને બચાવવા માટેના જ પ્રયાસો થઈ રહ્યા હોય છે. પર્યાવરણની અંગેની જે જાગૃતતા આવે તે માટેના પ્રયાસો થતા જોવા મળતા હોય છે. તો આ બાબતે એમને જો સમજાવવામાં આવે તો આપણે પર્યાવરણને બચાવી શકીએ છીએ, કારણ કે એ જે મળ્યું છે તે મર્યાદિત છે. એમને આપણે વધારો કરવો એમાં અથવા એમને સુરક્ષિત જાળવી રાખવું એ આપણી જવાબદારી બને છે. હવા, પાણી, ખોરાક, બળતણ વગેરે તમામ પદાર્થો પર્યાવરણ દ્વારા માનવજાતને મળેલ અનમોલ ભેટ છે, પરંતુ આ અનમોલ ભેટનો આપણે દુરુપયોગ કરી રહ્યા છીએ.
માનવ જીવનના અસ્તિત્વને ટકાવી રાખવા માટે તેનો યોગ્ય ઉપયોગ અને સંગ્રહ ખૂબ જ જરૂરી છે. પાણીનો સંગ્રહ કરાવવો જોઈએ. તમને ખ્યાલ હોય તો વર્ષો પહેલાં જે ચેકડેમની વ્યવસ્થા કરાવવામાં આવી, જેના કારણે આપણે જાણીએ છીએ કે જમીનમાં પાણીના તળ ઊંચા આવ્યા છે. પહેલાંના સમયમાં અંદરથી જમીનમાંથી આપણે પાણી કાઢી રાખતા હતા. વરસાદનું પાણી છે વહીને દરિયામાં જતું રહેતું હતું, એમનો કોઈ જ પ્રકારનો સંગ્રહ થતો નહીં હતો. તો પાણીના તળ ઊંડા ગયા હતા, પાણીની તંગી સર્જાતી હતી. પરંતુ આ જે ચેકડેમ બનાવવાના જે પ્રયાસો થયા તેના કારણે આપણે પાણીનો બચાવ કરી શક્યા છીએ. એ જ રીતે હવા શુદ્ધિ માટે પણ વૃક્ષો વાવવા જોઈએ. વાહનોનો જેમ બને તેમ ઓછો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે આપણે હવાને પણ શુદ્ધ રાખી શકીએ છીએ. ઘોંઘાટ, તો કે વધુ માત્રામાં ઘોંઘાટ કરાવવો જોઈએ નહીં. તો આ રીતે હવા, પાણી, ખોરાક છે, બળતણ છે, જે આપણને કુદરતી સંસાધનો દ્વારા પ્રાપ્ત થાય છે, તેનો આપણે સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, એમનો સંગ્રહ કરવો જોઈએ. મોટા ભાગે આપણું વર્તન પર્યાવરણ માટે અનિચ્છનીય હોય છે, કારણ કે આપણે ઘરેથી માત્ર ધોબીને ત્યાં જવું હોય કે પાનના ગલ્લે જવું હોય તો પણ ફટાફટ આ બાઇકને કિક મારી અને ગયા, એટલું પણ આપણે ચાલતા નથી. અને એ બાઇક ચલાવો છો એમાં તમે હોર્ન પણ વગાડો છો, બાઇકમાંથી બળતણ બળવાના કારણે જે ધુમાડો નીકળે છે એ રીતે તમે ઘોંઘાટ અને હવાનું પ્રદૂષણ ફેલાવો છો. તો આ રીતે કુદરતી સંસાધનોનો આપણે દુરુપયોગ કરતા જોયા છે. તો આપણી પ્રવૃત્તિઓ અને ક્રિયાઓથી થનાર નુકસાનને ધ્યાનમાં લીધા વિના આપણે એવું વર્તન કરતા હોઈએ છીએ જે પર્યાવરણની વિરુદ્ધ અને આપણા અસ્તિત્વ માટે જોખમી બને છે. ત્યારબાદ બીજી બાબત આવે છે નકામો કચરો. માનવ પ્રવૃત્તિઓથી મોટે ભાગે ગટરના ગંદા પાણીથી લઈને કચરા સુધીની કક્ષાના બિનજરૂરી અને નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે. આપણે જાણીએ છીએ કે આપણા ઘરમાં કેટલો કચરો હોય છે. તો આ જે નકામો કચરો છે, તમને ખ્યાલ હોય તો હમણાં તો મહાનગરપાલિકા દ્વારા ભીનો કચરો અને સૂકો કચરો અલગ રાખવા માટેની વ્યવસ્થા કરવાનું કહેવામાં આવે છે. એમના માટેની તમને ઘણી બધી જાગૃતિ માટેના પ્રયાસો કરે છે. છતાં પણ આપણે શું કરીએ છીએ? તો કે બધું એકસાથે ઠાલવી દઈએ છીએ, જેના કારણે ઘણું બધું નુકસાન થતું હોય છે. પ્લાસ્ટિક જે છે, તો આ પ્લાસ્ટિક એ દુરુપયોગી છે. ભલે આપણને એવું લાગે કે આપણી સગવડતા સાચવે છે, આપણી સરળતા સાચવે છે, પરંતુ વાસ્તવમાં એ ઘણું બધું નુકસાનકારક છે. તો આવી બિનજરૂરી જે વસ્તુઓ હોય તેમનો આપણે ઉપયોગ ટાળવો જોઈએ.
મ્યુનિસિપાલિટી તથા સરકારી એકમો માટે ગંદુ પાણી અને નકામા કચરાના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા કરવી તે ગંભીર સમસ્યા બની રહી છે. આપણે જાણીએ છીએ કે ગટરોનું ગંદી પાણી નિર્ભયપણે નદીઓમાં છોડવામાં આવતું હોય છે, જે પાણીના પ્રદૂષણથી ગંભીર સમસ્યાઓ સર્જાય છે. આજકાલ તમે જોઈ રહ્યા છો કે નદીઓમાં કારખાનાઓનું, ગટરોનું જે પાણી છોડાઈ રહ્યું છે, તેના કારણે નદીઓનું પાણી જે શુદ્ધ પાણી હતું તે આજે પ્રદૂષિત થઈ રહ્યું છે. આપણા ઉપયોગ માટે એ લાયક રહ્યું નથી. તમે નજર નાખશો તો તમે જોઈ શકશો કે તમારી જે ગટર વ્યવસ્થા છે તેમનું પાણી ક્યાં જાય છે? તો કે સીધું એ નદીમાં કોઈને કોઈ સ્થળ પર છોડવામાં આવતું હોય છે. જો તમે અહીંયા રામજી મંદિરના ઓવારે ગયા હો તો તમે ત્યાં જોયું હશે કે ગટર, અને કદાચ તમે ગયા વર્ષનો એક કિસ્સો પણ સાંભળ્યો હશે કે બાળક છે એ ગટરનું પેલું ઢાંકણ ખુલ્લું રહી ગયું હતું અને બાળક એમાં ગરકાવ થઈ ગયું અને રામજી ઓવારાના કિનારે બહાર ત્યાં નદીમાં નીકળ્યું હતું. તો આ બધું જે પાણી છે ગટરોનું એ સીધું આ રીતના નદીમાં જાય છે, એમનો તમને સીધો ખ્યાલ આવે છે અને જેના કારણે નદીનું પાણી છે એ દૂષિત થાય છે. અને મોટાભાગે આપણી એક માન્યતા છે કે આપણું ઘર ચોખ્ખું, પડોશીનું ઘર ભલે બગડે. આપણો કચરો ઉઠાવી અને આપણું આંગણું ચોખ્ખું કરીએ અને પડોશીના આંગણામાં નાખતા હોઈએ છીએ. આ એક સર્વસામાન્ય માન્યતા પ્રચલિત થઈ ગઈ છે. એટલે આપણે સ્વચ્છતા માટેના અભિયાનો ચાલુ કર્યા છે, સ્વચ્છ ભારત અભિયાન. તો આ જે છે એ સ્વચ્છ ક્યારે બને? તો કે આપણો કચરો બીજાને ત્યાં ઠાલવવાથી ક્યારેય સ્વચ્છતા જાળવી શકીએ નહીં, પરંતુ યોગ્ય જગ્યાએ એમનો નિકાલ થવો જોઈએ. આપણે જાણીએ છીએ કે ગટરોનું ગંદી પાણી નિર્ભયપણે નદીઓમાં છોડવામાં આવતું હોય છે, જે પાણીના પ્રદૂષણથી ગંભીર સમસ્યાઓ સર્જાય છે અને આમ કરવાથી નદીનું પાણી માનવ વપરાશ માટે અયોગ્ય બને છે. આપણે એ વાતનું દુઃખ થાય છે કે મોટાભાગની નદીઓના પાણી માનવ વપરાશ માટે લાયક રહ્યા નથી. રોજબરોજ આપણે જે કચરો ઉત્પન્ન કરીએ છીએ તેને લીધે વધતી સમસ્યાઓના ઉપયોગ સરળ નથી, ઉપાયો સરળ નથી. કેટલાક કચરાનો કુદરતી રીતે નાશ થઈ શકે છે, જ્યારે પ્લાસ્ટિકની કોથળીઓ જેવી વસ્તુઓનો નાશ થઈ શકતો નથી. તો આવી જે નાશ ન પામતી વસ્તુઓ હોય તેનો આપણે યોગ્ય નિકાલ કરવો ઘટે. નકામા કાગળ, કાચ, પ્લાસ્ટિક અને ધાતુ પર પુનઃ પ્રક્રિયા કરી તેને પુનઃ ઉપયોગમાં લેવા એ પર્યાવરણની જાળવણી માટે ખૂબ જ વિધાયક બાબત છે. આ કાર્ય માટે લોકોમાં વિધાયક અભિગમ વિકસે તેમજ પર્યાવરણીય અભિગમ પ્રવૃત્તિઓમાં તેઓ સહભાગી બને તે માટેના સઘન પ્રયાસો કરવા જોઈએ. એટલે કે નકામા કચરાનો યોગ્ય નિકાલ કરવો જોઈએ અને જેમ બને તેમ રિસાયકલિંગ દ્વારા જે તે વસ્તુનો ઉપયોગ જે તે કચરાનો ઉપયોગ કરાવવો જોઈએ અને આપણે પણ તેમાં સહભાગી બનવું જોઈએ. ત્યારબાદ ત્રીજી બાબત આવે છે અને તે છે ગંદકી. જાહેર સ્થળો અને રસ્તાઓ પર ગંદકી કરવા માટે વિવિધ લોકોની ગંદી કે વિકૃત ટેવો પણ જવાબદાર હોય છે. દાખલા તરીકે જ્યાં ત્યાં થૂંકવું કે પાનની પિચકારી મારવી, ખુલ્લામાં નાક સાફ કરવું, કોગળા કે ઉલટી કરવી, રસ્તા ઉપર જ નાહવું, વાસણો માંજવા કે કપડાં ધોવા, જાહેર જગ્યાઓએ ઘરની વસ્તુઓ કે રિપેર કરવા આપેલા સાધનોને સાફ કરવા અને તેનો ગંદો કચરો જે છે તે ત્યાં જ નાખવો, તૈયાર નાસ્તાની લારીવાળા કે શેરડીના રસ કે જ્યુસની લારીવાળા દ્વારા રસ્તા પર જ પેપર, ડીશો, શેરડીના કૂચા કે ફળના છોતરા નાખવા, એક જ જગ્યાએ ખૂબ પાણી ઢોળીને કાદવ કરવો તેમજ ઢોરોના માલિકો દ્વારા ઢોરને રખડતા મૂકવા, જેને પરિણામે ઢોર દ્વારા જાહેર સ્થળો કે રસ્તા પર છાણ મૂત્ર દ્વારા ગંદકી ફેલાતી હોય છે. આવી ગંદકી ફેલાવતી વખતે જાત કે જાણે કે સ્વચ્છતા અથવા સ્વાસ્થ્ય જાળવવા માટે પોતાની કોઈ જ જવાબદારી જ ના હોય એ રીતે લોકો વર્તે છે. પોતાને હોશિયાર માનતા કેટલાક લોકો પોતાનું આંગણું સ્વચ્છ રાખતા હોય છે, પોતાનો બધો જ ગંદો કચરો ચૂપચાપ પડોશીના આંગણામાં નાખી આવતા આપે છે અને પોતે સ્વચ્છ હોવાનો ડોળ કરે છે. તેઓ તે સમજતા નથી કે પડોશમાં આવી ગંદકી ફેલાવવાથી પોતે પણ આમાંથી બચી શકશે નહીં. જો આ સમસ્યાઓનો ઝડપથી ઉકેલ નહીં આવે તો આ વિશ્વ ભાવિ પેઢીઓ, વંશજો માટે જીવવા લાયક રહેશે નહીં. આવો ભય માનવ વસ્તીની વૃદ્ધિ, જુદી જુદી વસ્તુઓનો વધુ પડતો ઉપયોગ તેમજ કુદરતી સ્ત્રોતોના સંગ્રહના અભાવે ઊભો થાય છે. વિશ્વને પર્યાવરણીય આપત્તિમાંથી બચવા માટે સમાજના મનોવૈજ્ઞાનિકોની ભૂમિકા મહત્ત્વની રહેશે. એટલે કે આ જે ગંદકી છે, તો આ ગંદકી ફેલાવીએ છીએ કોણ? આપણે જ ફેલાવીએ છીએ. અને આ ગંદકીનો યોગ્ય નિકાલ નહીં થાય તો આપણે આપણી આવનારી પેઢીને સ્વચ્છ ભારત આપી શકશું નહીં, સ્વચ્છ વિશ્વ આપી શકશું નહીં. આપણે જાણીએ છીએ કે કુટુંબ એક વિશ્વ છે. જો આપણે સ્વચ્છતા રાખીશું તો આપોઆપ ચારેકોર સ્વચ્છતા ફેલાશે. જો તમે એના માટેના પ્રયાસો કરશો તો ગંદકી આપોઆપ દૂર થશે અને આપણી ભાવિ પેઢીને આપણે ચોક્કસ સ્વચ્છતા આપી શકીશું. પરંતુ જો આપણે આવું ના કર્યું તો કુદરતી જે સ્ત્રોતો છે તેના સંગ્રહના અભાવે એટલી સમસ્યાઓ ઊભી થશે. આપણે જાણીએ છીએ કે આજે ઓઝોન વાયુના જે પડ છે એમાં ગાબડું પડ્યું છે. હમણાં તમે જોયું હશે કે આ કોરોના વાયરસને કારણે બધે લોકડાઉન હતા, તો વાતાવરણ એકદમ ક્લીન થઈ ગયું હતું. આપણે જાણીએ છીએ ગંગા યમુના નદીને ચોખ્ખી કરવા માટે એના પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થવાનો હતો, એ વગર ખર્ચે જ આજે ચોખ્ખી થઈ ગઈ. શા માટેને? તો કે એમનો દુરુપયોગ થતો અટકી ગયો, લોકોની ત્યાં ભીડભાડ અટકી ગઈ, જેથી એ ત્યાંની ગંદકી છે આપોઆપ સાફ થઈ ગઈ. જો આવા કારણોસર થતું હોય તો હવે પછી આપણે ધ્યાન રાખવું જોઈએ કે ત્યાં ગંદકી ફેલાવવી જોઈએ નહીં. આપણું જે શુદ્ધ વાતાવરણ બન્યું છે તે અશુદ્ધ બનવું જોઈએ નહીં. આ અશુદ્ધિ ઉત્પન્ન કરવા પાછળનું જવાબદાર આપણે જ હતા, તો આપણે એના માટે જાગૃત રહેવું જોઈએ. આ માનવ વર્તનની પર્યાવરણ પર થતી અસરોમાં ત્રણ બાબતોનો સમાવેશ થાય છે. કુદરતી સંસાધનોનો દુરુપયોગ, એટલે કે આપણે સમજદારીપૂર્વક કુદરતી સંસાધનોનો ઉપયોગ કરવો જોઈએ, એમનો બચાવ કરવો જોઈએ, સંગ્રહ કરવો જોઈએ. નકામો કચરો, તો કે જે નકામો કચરો છે તેને આપણે નદી નાળાઓમાં ગંદુ પાણી વહાવડાવવું જોઈએ નહીં. જે નકામા કાગળ, કાચ, પ્લાસ્ટિક, ધાતુઓ હોય તેનું રિસાયકલિંગ કરાવવું જોઈએ અને ગંદકી તો કે જ્યાં ત્યાં ફેલાવવી જોઈએ નહીં. તો આ રીતે આપણે પર્યાવરણને બચાવી શકશું અને આપણી ભાવિ પેઢીને સ્વચ્છતા આપી શકશું, સ્વચ્છ વિશ્વ આપી શકશું. આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ટૂંક સમયમાં ફરી મળીશું ત્યારે પર્યાવરણને બચાવવાના ઉપાયો સાથે મળીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, અન્ય મિત્રોને શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.